હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ ભાદ્રપદ પૂર્ણિમા 18 સપ્ટેમ્બરે છે. આના એક દિવસ પહેલાં ભાદ્રપદ પૂર્ણિમાના વ્રત રાખવામાં આવશે. 18 સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ થશે. આ દિવસે વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ થવાનું છે. પૃથ્વી અને ચંદ્રની વચ્ચે સૂર્યની હાજરીને કારણે ચંદ્રગ્રહણ થાય છે. આ સમયે પૃથ્વી પર રાહુ કેતુનો પ્રભાવ વધે છે. આ માટે ગ્રહણ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાની શાસ્ત્રોમાં મનાઈ છે. જો કે ધાર્મિક દ્રષ્ટિકોણથી ગ્રહણની ઘટનાને શુભ માનવામાં આવતી નથી, તેથી આ સમયે વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે. તો મિત્રો, હવે જોઈએ કે આજે ચંદ્રગ્રહણ થવાનું છે તે ભારતમાં દેખાશે કે નહીં. તો જોઈએ તો વર્ષનું બીજું ચંદ્રગ્રહણ બુધવારે એટલે કે આવતીકાલે 18 સપ્ટેમ્બર 2024ના રોજ થશે. ગ્રહણ ભારતીય સમય અનુસાર સવારે 6:11 વાગે શરૂ થશે અને સવારે 10:17 વાગે સમાપ્ત થશે. જો કે આ આંશિક ચંદ્રગ્રહણ હશે જે ભારતમાં દેખાશે નહીં, જેથી તેનો સૂતકકાલ પણ અહીં માન્ય નથી. પરંતુ આ ગ્રહણ Europe, Australia, Africa, Atlantic, Pacific અને આર્કટિક અને ઉત્તર અને પશ્ચિમ અને ઉત્તર અમેરિકા જેવા ઘણા દેશોમાં જોઈ શકાશે. ત્યારબાદ હવે જોઈ લઈએ કે આ ગ્રહણના કારણે રાહુ કેતુનો કેવો પ્રભાવ થશે. તો મિત્રો, રાહુ કેતુનો પ્રભાવ વધશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહણના સમયે પૃથ્વી પર રાહુ કેતુનો પ્રભાવ વધી જાય છે, જેના કારણે આ ગ્રહણ જેવી સમસ્યાઓ સર્જાય છે. તેથી આ સમયે શુભ કાર્યો સહિત અન્ય ઘણા કાર્યો પ્રતિબંધિત છે અને જો તેની અવગણના કરીને આપણે કોઈ પણ કાર્ય કરવામાં આવે તો તેના ખરાબ પરિણામ આપણે ભોગવવા પડે છે. એટલા માટે ગ્રહણ સમયે જે કાંઈ આપણને ક્રિયા કરવાની ના પાડી હોય તે આપણે ન કરવી જોઈએ. તો મિત્રો, જોઈ લઈએ કે ચંદ્રગ્રહણ દરમિયાન આપણે શું કરવું ન જોઈએ. તો એમાં નંબર 1 છે કે ચંદ્રગ્રહણ દરમિયાન ધાર્મિક કાર્યો ન કરો કે દેવી દેવતાઓની મૂર્તિને સ્પર્શ પણ ન કરો. અને સાથે સાથે શાસ્ત્રોમાં ગ્રહણ દરમિયાન ભગવાનની મૂર્તિઓને સ્પર્શ કરવાની પણ સખ્ત મનાઈ છે. તો મિત્રો, આ સમયે દેવી દેવતાઓના નામના મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યારબાદ નંબર 2 ઉપર છે કે ગ્રહણ દરમિયાન તુલસીને આપણે અડવું ન જોઈએ અને તુલસીની પૂજા પણ ન કરવી જોઈએ. કેમ કે તેને આપણે પાણી પણ ન પાવું જોઈએ, કેમ કે ગ્રહણ સમયે તેમને સૂતક લાગતું હોય છે. નંબર 3 છે કે સગર્ભા સ્ત્રીઓએ ગ્રહણ દરમિયાન તીક્ષ્ણ વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ અને એકલા નિર્જન સ્થળોએ જવું જોઈએ નહીં. ત્યારબાદ કાતર, છરી અને સોય જેવી વસ્તુઓને અડવાનું ટાળો અને વાપરવાનું પણ ગ્રહણ દરમિયાન ટાળી દો. આ સાથે ગ્રહણ દરમિયાન સ્મશાન અને નકારાત્મક સ્થળોએ જવાનું પણ ટાળવું પડશે. ત્યારબાદ નંબર 4 પર છે કે આ માટે ગ્રહણ દરમિયાન ભૂલથી પણ તમારે મિત્રો ભોજન ન બનાવવું જોઈએ અને ના તો આ સમયે ખોરાક ખાવાની પણ મનાઈ આપવામાં આવી છે. એટલા માટે ના તો તમારે ગ્રહણ દરમિયાન ખોરાકને ગ્રહણ ન કરવો જોઈએ. તેથી ગ્રહણ દરમિયાન ખાવાનું ટાળો. જો જરૂરી હોય તો બીમાર વ્યક્તિઓ, બાળકો અને સગર્ભા સ્ત્રીઓને ખાવાની છૂટ છે. ત્યારબાદ નંબર 5 પર આવે છે, ગ્રહણ દરમિયાન વ્યક્તિએ સૂવું ન જોઈએ. આમ ચંદ્રગ્રહણ દરમિયાન સૂવું નહીં અને આવું કરવાથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. ત્યારબાદ નંબર 6ની વાત કરીએ તો પિતૃપક્ષનું પ્રથમ શ્રાદ્ધ ચંદ્રગ્રહણના દિવસે થશે અને આવી સ્થિતિમાં ગ્રહણનો મોક્ષકાળ પૂરો થયા પછી જ આપણે બધાએ પિતૃઓનું પિંડદાન, શ્રાદ્ધ અથવા તો તર્પણ કરવું જોઈએ. તો મિત્રો, આ હતી ચંદ્રગ્રહણની તમામ બાબતો અને આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ મિત્રો, જય મા ખોડલ, જય મા ખોડલ.